કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત છે ચોટીલાની થાય છે પોણા એક વાગ્યાની. અમે લોકો ચોટીલા આવ્યા છે. અમારા સાસુ છે, એમને દર્શન કરવા માટે હું લઈ આવી છું. તો ચાલો તમે પણ અમારી સાથે દર્શન કરવા માટે. અહીંયાથી અમે લોકોએ હવે પ્રસાદી લઈ લીધી છે અને આપણે હવે જઈ રહ્યા છે મંદિર બાજુ. તો અહીંથી હવે આપણે મંદિર બાજુ જઈશું. સામે ગેટ દેખાય છે, આ તમે જોઈ શકો છો. દૂર સરસ મજાનો માતાજીનો ડુંગર દેખાય છે ને આ છે ગેટ. તો હવે અહીંયાથી આપણે અંદર જાશું. એટલે હવે આપણે ચોટીલા ડુંગર ચડવા માટે મેન ગેટ ઉપર આવી ગયા છે. અહીંયા બધા ફોટોશૂટ કરાવે છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપર ચડશું, તો અહીંથી ઉપર ચડાય છે. તો ચાલો હવે આપણે ડુંગર ઉપર ચડશું ધીમે ધીમે. તો હવે આપણે ઉપર ચડી રહ્યા છે, બધા ભક્તો પણ ચડે છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ચડશું. અહીંયા મામી ને માજી ચડી રહ્યા છે, એ મારી વાહે બે આવે છે, ઉપર ચડાઈ રહ્યા છે. અમે ત્રણ ત્રણેય ધીમે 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 ચડી રહ્યા છે. આરામ કરતા એકવાર બેસી ગયા હતા ને ભાભી, એકવાર બેસી ગયા હતા. અમે બે હોય ને તો ફટાફટ ચડી જાય, પણ ભેગા માજી હે ને એટલે ધ્યાન રાખવું પડે, કેમ કે અત્યારે તો થઈ કઈ બાજુ ગયો, ખોવાઈ ખોવાઈ બી જાય, ખોવાઈ બી જાય માજી અમારા. તો એ લાઈફમાં પહેલી વાર ચોટીલા આવ્યા છે, એટલે ધીમે ધીમે ચડાવીએ, કેમ કે બીમાર છે, થોડા થોડા હાજા થાય છે, એટલે આપણે ધીમે ધીમે એમને ચડાવશું. બેહતા બેહતા થાકી જાય તો બેસાડી દઈશું. તો ચાલો હવે આગળ મળશું. હા, મારા સાસુમાં અને ભાભી ઉપર ચડી રહ્યા છે. તો આ ધીમે ધીમે માણસો બધા ચડી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો. ગયા માજીને લઈને ભાભી ઊભા હે. ચાલો પાછા ધીમે ધીમે આપણે ડગલા ભરશું.
ફાઇનલી હવે આપણે ઉપર પહોંચી ગયા છે. આ ભાભી અને અમારા સાસુમાં ધીમે ધીમે ચડી ગયા, ચડી ગયા ને? હા, ધીમે ધીમે ચડી ગયા. હવે આપણે બૂટ ચપ્પલ કાઢી મૂકશું, પછી મંદિરમાં જશું તો તમને મંદિરના પણ દર્શન કરાવશું. ચાલો, મસ્ત ઠંડો ઠંડો પવન આવે. તો ફાઇનલી હવે આપણે ઉપર પહોંચી ગયા. દર વખતે આવે ને તો અલગ અલગ હોય. આના પહેલાં આવ્યા હતા ઉનાળામાં, તો અહીંયા થોડું ઘણું અલગ હતું, અત્યારે થોડુંક ચેન્જ થઈ ગયું છે. તો ફાઇનલી હવે આપણે મંદિરની અંદર જશું, પહોંચી ગયા ઉપર. તમે જોઈ શકો છો બહારનો વ્યૂ કેટલો સરસ આવી રહ્યો છે, દૂર દૂર સુધી મસ્ત મજાનો વ્યૂ. મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે, તો આ તમે જોઈ શકો છો. તો અહીંયા બધા દર્શન કરી રહ્યા છે, આપણે બી હવે દર્શન કરશું. તો ચાલો, મંદિરની અંદર આવી ગયા છે, તો અહીંયા બધા દર્શન કરી રહ્યા છે, તો આપણે બી અંદર દર્શન કરશું. મંદિરમાંથી દર્શન કરી અને બહાર નીકળી ગયા છે. હવે આપણે જે પ્રસાદી છે એ વધેરવા જાશું બહાર. તો ચાલો, તો તમે જોઈ શકો છો બહારનો નજારો ને ઘણા બધા અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે. તો આ બહારનો વ્યૂ તમે જોઈ શકો છો, સરસ મજાનો છે વ્યૂ. તો અમે જે પ્રસાદીમાં નારિયેળ આપણે લીધું હતું ને વધેરવા માટે, અહીંયા વધેરી દઈશું. જય માતાજી.
માતાજી એક લઈ લીધું. અંધારું અંધારું દેખાય છે.
તો આને અહીં રાખી દઈશું અને આ એક લઈ લઈશું. તો આ નવું નારિયેળ હતું, જુઓ. તો હવે આપણે અંદર આવી ગયા છીએ, જ્યાં બોહેરું છે ને નીચે, તો અહીંયા દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. ચાલો દર્શન કરશું બધે.
અહીંયા છે સાત બહેનોની ખોડિયાર માતા. મારા સાસુમા અને ભાભી દર્શન કરી રહ્યા છે. મેં દર્શન કરી લીધા, હવે આપણે જાશું બહાર. અહીંયા હવે અમે લોકો ફોટોશૂટ કરવા માટે આવી ગયા છે. તો ફાઇનલી હવે આપણે દર્શન થઈ ગયા છે. અત્યારે અમે અમે લોકો હવે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે. ભાભી અને અમારા સાસુમાં તો નીચે વયા ગયા છે. આપણે ધીમે ધીમે ઉતરશું, ફોનમાં જોવા જાશું તો હેઠા જાહું, બરોબર? એકાદ દાદર ચુકાઈ જાય તો હેઠે વયા જાહું. એના કરતાં આપણે ધીમે ધીમે જોતા જોતા જાય. તો ચાલો હવે આપણે ઉતરી જાશું ધીમે ધીમે નીચે. તો ફાઇનલી આપણે હવે અડધે પહોંચી ગયા છે. હવે આપણે નીચે ઉતરી જશું, પછી મળીએ તમને નીચે ઉતરીને, બરોબર? તો ચાલો નીચે, પછી નીચે બજારના દર્શન કરાવશું. બજારમાં ફરવાનું તો નીચે આવ્યા છે તો આપણે નીચે બી ફરી લઈશું. પાછું ક્યારે આવવાનું મળે ને ભાભી?
હા, થાકી ગયા ત્યાં જતા ભરાઈ ગયા હો ફ્રેન્ડ.
ફાઇનલી હવે આપણે નીચે ઉતરી ગયા છે. તો ચાલો હવે આપણે બજારમાં જાશું, પછી સીધા ઘરે. પણ અહીંયા બાજુમાં પણ આપણે માતાજીના દર્શન કરાવશું અમારા સાસુમાને. તો અમે લોકો હવે નીચે ઉતરી ગયા છે અને ઘરે જવા માટે નીકળી ગયા છે. તો આ છે ચોટીલાનું બજાર, તો તમે જોઈ શકો છો. ચાલો બજારમાં ફરાવું તમને.
उसमें देखने चले
નહીં દેખના.
तो इधर चले।
તો અમે લોકો હવે રાજકોટ જવા માટે નીકળી ગયા છે. તો આ સામે દેખાય જે નવું એરપોર્ટ બનેલું છે એનો ગેટ દેખાય છે. તો એ એરપોર્ટ ચોટીલા પાસે બનેલું છે, રાજકોટનું એરપોર્ટ. તો અત્યારે અમે લોકો હવે બસ સ્ટેશને પહોંચી ગયા છે. ચોટીલાથી અમે વાગે બેઠા હતા તો આપણે ચાર વાગે ઉતરી ગયા. હવે અહીંથી રિક્ષા કરી અને ઘરે જાશું. તો ચાલો ઘરે મળશું. હવે આજે રાજકોટનું બસ સ્ટેશન જોઈ લ્યો. અત્યારે હવે ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને અમે છે ને મારા બેનના છોકરા હાટું આમ મંગાવ્યું હતું ને એ લઈ આવ્યા ને તો નમસ્વી હે કરે, બતાવું તમને. તો આ પીકર લઈ આવ્યા છે તો સરિતા અને નમસ્વી જુઓ વાહે લાગી ગયા, પણ ચાલુ જ કરી દેવાનું. જોઈ લ્યો તમે, જો બે જણી માટે અમે આ કડલા લઈ આવ્યા છે.
ના, મન ન ગમે આવું.
સરિતા હાટું આપણે લઈ આવ્યા તો નાનું નાનું સરિતાને આપી દઈએ છે. લે નમો, એ નમો નથી પહેરતી તો આપણે પહેરી દાહું હવે.